કે શું કોળી સમાજના બે દીકરાનું પાણી હતું. ધારીની અંદર કેરી લટાડો હાવજ છે, બધાને શાંતિ મારી નાખે છે. અને એટલામાં સયાજીરાવ ગાયકવાડ આવ્યા છે અને બે કોળીના દીકરાને ખબર પડી કે હાવજને મારવા સયાજીરાવ ગાયકવાડ આવ્યા છે અને કદાચ ઈ હાવજને મારવા જંગલમાં જાય છે અને જો એમનું રૂવાટું ખાંડું થાય ને તો તો આપણી જનેતાનું ધાવણ લાગે. અને તેથી કહેવાય કે સયાજીરાવ ગાયકવાડ જંગલમાં જાય છે, હારે બે કોળીના દીકરા પણ જાય છે. અને કહેવાય કે તેથી ઝાડવા ઓરો થઈ અને હાવજ ડણક મેકે છે. એ તો આ તો બે કોળીના દીકરા કહેવાય ડોટ મૂકે છે હાવજ આમું. એક ભાઈ બત ભરે છે અને બીજો ભાઈ ભાલો ચડાવે છે. હાવજને આડો પાડી દે છે બે ભાઈઓ થઈ. પણ કહેવાય ને કે હાવજ હારે લડતા લડતા બે ભાઈઓ મરાય છે. અને તેથી ઈ સયાજીરાવ ગાયકવાડના મોઢામાંથી ભલકારા છૂટી જાય છે, ભલામણ આ અમારો કોળી સમાજ છે હો.
હે મર્દ મુછાળો ઓલો વાંકી પગ.